વડોદરા પાસે આવેલા જાંબુઆના સુંદરપુરા ગામે આવેલી એમજીવીસીએલ કંપનીની કચેરીને વીજ કનેક્શન લેવા માટે અરજદારે ઘૂંટણીએ પડીને હાથ જોડીને માથું નમાવવું પડ્યું છે. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર ભારે viral થયો હતો. આ ઘટનામાં હાથ જોડીને વિનંતી કરતા અરજદારને એન્જિનિયર દ્વારા કોઈ સ્પષ્ટ જવાબ આપવામાં આવ્યો નથી. વડોદરાના જાંબુઆના સુંદરપુરાના નિશાંત પટેલનો વીજ કંપનીની કચેરીએ અધિકારીને ઘૂંટણીએ પડીને માથું ટેકવીને મદદ માંગતો વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ જ viral થવા પામ્યો છે. જેમાં નિશાંત પટેલે જણાવ્યું હતું કે હું છેલ્લા ત્રણ ચાર વર્ષથી હેરાન પરેશાન છું. મારે ત્યાં લાઇટ નથી. હું તમને બે હાથ જોડીને પગે લાગીને વિનંતી કરું છું. મેં ખાલી પાંચ મિનિટ માટે માણસ માગ્યો છે. પાંચ મિનિટ માણસ ખાલી લાઇન પર જોઈ લે. સાહેબ, ત્રણ ચાર વર્ષથી હું ધક્કા ખાઉં છું. આજ સુધી મેં અપશબ્દ નથી કહ્યો. આજે પણ હું સાહેબ સાહેબ કરીને વાત કરું છું. મને સરપંચે સલાહ આપી કે તમે આમ કરશો તો કામ થશે, નહીં તો કામ થાય તેમ લાગતું નથી.
એક્ઝેક્ટલી મારું નામ નિશાંત જયંતિભાઈ પટેલ છે અને મારું ગામ સુંદરપુરા છે અને ત્યાં મારું ફાર્મ બી છે, મારી પાસે જગ્યા બી છે. અમે લોકો ત્યાં ખેતીવાડી સંભાળી રહ્યા છે. હું રહું છું બરોડામાં, પણ ત્યાં મારા માણસને સ્ટાફ બધો રહે છે, તો એ લોકોને લાઇટ મળતી નથી. ફાઇવ ફાઇવ ડેઝ સુધી લાઇટ નથી હોતી. થોડે થોડા ટાઈમ પહેલાં પંદર દિવસ સુધી બી લાઇટ નથી. અને અમે અવારનવાર રજૂઆત કરીએ ત્યારે જઈએ તો એ કહે છે સાંજે આવી જશે, કાલે સવાર આવશે, કાલે સવાર જઈએ તો બીજે દિવસ સાંજે આવશે. અમને પૂરતો જવાબ મળતો નથી અને અમારી લાઇટ આવતી જ નથી. અને એ લોકો એવું કહે છે કે એગ્રીકલ્ચર કનેક્શન છે તો આવું જ રહેશે. આ આવા અધિકારી જાંબા સબસ્ટેશનમાં આવા જ અધિકારી મૂકવામાં આવે છે, કારણ કે અમે બધા ગામડિયા છે એટલા માટે કે ગામડિયાઓને કંઈ ખબર નથી પડતી, એટલે ત્યાં અધિકારી આવા મૂકીને છોડી દે છે, કારણ કે એ એવું જ સમજે કે આ બધા ગામડિયાઓ છે, પણ કોઈક તો માથાનું કોઈ દિવસ મળશે એમને.
ક્યારની આ ઘટના છે?
આજ સવાર સાડા નવ વાગ્યાની ઘટના છે. એ કહે છે કે યાર મારી પાસે, એમને એ પ્રણામમાં હું કરી રહ્યો છું ત્યારે એ દેખાઈ જવું જોઈએ, એ જાતે જ બોલે કે મારી પાસે માણસ જ નથી તો હું શું કરું. આ એ પહેલાં તો મને રિસ્પોન્ડ કરીને કે જે બેસો, તો મેં કીધું you are my senior, મારે બેસવું નથી, તમે આજે મારા સર છો, મને એવું લાગે છે કે you are my principal અને હું તમારી સામે અદબ પાડીને ઊભો રહું છું. તો કે એવી જરૂર નથી, પણ મારી પાસે સ્ટાફ નથી, તો હું તમને આજે પગે પડું છું. એ રીતના મને એને વંદન કરવું પડ્યું. ના ના, બિલકુલ નહીં. મને મને એવું હતું કે મને ફોન કરીને કહેશે કે આ શું કરી રહ્યા છો, હવે તમારું કામ પતી જશે, પણ એ લોકોને એવી તો કશું પડી જ નથી. એ એવું જ કહે છે કે તમે જાય થાય કરો, કશો વાંધો નહીં. તો લાઈક મેં એમને એવું બી કીધું કે અહીંયા બેસી રહીશ, તો કે બેસી રહો, બપોર પછી ટ્રાય કરીશ, તમે લાઇટ થશે તો. એવો જવાબ મને કરવામાં આવ્યો.
એટલે બસ ખાલી એસી કેબિનમાં પગાર ખાવો.
Yes boss, yes boss. અને આવું તો મારા જેવું કાલે પાવર જીઆઈડીસીમાંથી thirty five to fifty people એ લોકોને ફાઇટ આપવામાં આવેલા, પણ સ્ટીલ not responding.